GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi નગરપાલિકા વિસ્તારમાં આવેલા મહુડી ભાગોળ સુંદરકુવા ખાતે પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થતાં છેલ્લા 4-5 દિવસથી કોઈ ફોલ્ટ નહીં પકડાતા નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા વિસ્તારના રહીશોને ટેન્કર દ્વારા પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ વિસ્તાર મોટો હોય એક ટેન્કરની જગ્યાએ વધુ ટેન્કરો પીવાના પાણી પહોંચાડવામાં આવે તેવી વિસ્તારના લોકોની માંગ છે. જાણવા મળતી માહિતી મુજબ ડભોઈ નગરના મહુડી ભાગોળ સુંદરકુવા ખાતે વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસથી પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થયું હોય નગરપાલિકા તંત્ર તેનો ફોલ્ટ શોધવા માટે ઠેર ઠેર જગ્યા ઉપર ખાડા ખોદી રહી છે, ત્યારે પાઇપલાઇન રિપેર ન થાય ત્યાં સુધી પાણી આપવા માટે રોજ ડભોઈ નગરપાલિકા કચેરી દ્વારા એક જ ટેન્કર દ્વારા પીવાનું પાણી પૂરતું પાડવામાં આવતું હોય વિસ્તારના રહીશો માટે પીવાના પાણીના ટેન્કર દ્વારા નગરપાલિકા તંત્ર પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે, ત્યારે વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં હોય એક જ ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવતું હોય ત્યારે રહીશોની માંગ ઉઠવા પામી છે. પીવાના પાણીની સમસ્યાને લઈને બજારમાંથી લોકો પીવાના પાણીના જગ વેચતા જોવા મળી રહ્યા છે, ત્યારે નગરપાલિકાની આ બેદરકારીને કારણે વિસ્તારના રહીશોને મુશ્કેલી વેઠવી પડી રહી છે.